સદગુરુ મહારાજની જય. હવે ભગત, તમે ભજન બહુ સારા બોલો છો, એટલે મારે થોડુંક ભજન વિશે બોલવું છે કે તમે જે વાણી કરો ને એનો થોડોક મારે ખુલાસો આપવો છે. તો કે તમે તો ગળા હવા જ ગાવશો ને તમે ગાવાનું કામ સારું કરો છો, પણ વાણી શું કહેવા માંગે છે ને એ આપણે જાણવી જોઈએ. એનો અનુભવ તો હોવો જ.
હા હા
ગમે વાણી આપણે બોલતા હોય ને તો એનો અનુભવ કરીને તમે બોલો ને તો અતિ આનંદ થાય અને તમે આમ આમ ભાવથી ગાવ એવું થાય. એટલે એવી કોઈ વાણીઓ તમારી પાસે હોય તો જરાક લાવો તો આપણે એનો જરાક ખુલાસા કરવી.
બોલો સદગુરુ મહારાજની જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ ગુરુ રમતો જોગી રે ક્યાંથી ન આયો જી રે, આવી મારી નગરીમાં અલખ જગાડ્યો રે, વેરા ગણ હું તો બની. કાશી કેરી રે આંબા ડાળે ઓજી રે, એવું એનું રક્ષણ એ કરે છે કોયલ રાણી રે, વેરા ગણ તો બની. રમતો જોગી રે ક્યાંથી ન આવ્યો જી રે, આવી મારી નગરીમાં એ અલખ જગાડ્યો રે, વેરાગણ તો બની. કોરી ગાગર રે ઠંડાયના પાણી ઓજી રે, કોરી ગાગર રે ઠંડાયના પાણી ઓજી રે, એવા એના પાણીડા એ ભરે છે નંદ કેરી નારી રે, વેરાગણ તો બની રમતો જોગી રે ક્યાંથી ન આવ્યો જી રે, આવી મારી નગરીમાં એ અલખણ ને જગાડ્યો રે, વેરા ગણું તો બની. કાનુમાં કુંડળ રે જટાધારી જી રે, કાનુમાં કુંડળ રે જટાધારી ઓજી રે, એ જી એને નમનું એ કરે છે નર ને નારી રે, વેરા ગણું તો બની રમતો જોગી રે ક્યાંથી ન આવ્યો જી રે, આવી મારી નગરીમાં એ અલખને જગાડ્યો રે, વેરાગણ તો બની. બોલ્યા બોલ્યા રે મીનળ બાઈ ઓજી રે, બોલ્યા બોલ્યા રે મીનળ બાઈ ઓજી રે, એજી મારા સાધુડા એ અમરાપુરમાં માલે રે, વેરાગણ તો બની રમતો જોગી રે ક્યાંથી ન આયો જી રે, આવી મારી નગરીમાં એ અલખને જગાડ્યો રે, વેરાગણ્યું તો વેરાગણ્યું તો.
નીરલબાઈ ની વાણી.
હા, નીલમબાઈ.
નીરલબાઈ કુંભારાણા ઘીરે.
હા.
કુંભારાણા કહેવાય છે કે 299માં રાણીઓ હતી, એમાં નીરલબાઈ એ 300માં રાણી આયા.
હા.
રાઠોડના દીકરી હતા.
હા.
અને કુંભારને કોઈ ભક્તિ નહીં, કાંઈ નહીં. કુંભારાણા ચિત્તોડના મહારાણા થઈ ગયા.
હા.
પણ એને આમ કુંભલગઢ કહેવાય છે, કુંભલગઢમાં એનો ગઢ છે અત્યારે. અને 300 રાણીઓના 300 મ્યાલય ત્યાં મોજૂદ છે, આપણે જોયો નથી, પણ અત્યારે આ ફોનમાં આવે બધું કે આ કુંભલગઢમાં આ એ 300 રાણીઓના 300 નોખા મ્યાલય છે.
હા.
એટલે આમાં કોઈ આપણે કોઈ સંશય લાવવાની જરૂર નથી. એના પુરાવા પીડ્યા કુંભલગઢમાં કે. અને કુંભલગઢ ગઢ મોટા મોટો કુંભલગઢ કહેવાય. હવે આને કોઈ ભક્તિ નહીં. અને કહેવાય છે કે કોઈ લડાઈમાં જાય, ગમે જાય ને આ રાઠોડના રાજમાં કંઈક રોકાવાનું થયું અને બેનું જયારે આ રાહડા ગાત્યો તઈ આ ભાઈ કહે છે કુંભારાણા અહીંયા જીયેલા અને આ દીકરી એમને ગમી ગયા બહુ.
હા હા હા.
એટલે પછી એના ઉતારે જે તંબુ નાખ્યા ત્યાં આવી અને કીધું એના મંત્રીને કે ભાઈ આ રાઠોડને રાજાને કહી દો કે ભાઈ અમારે કુંભાર રાજા તમારી દીકરીનું માગું નાખે. એટલે કે વાંધો નહીં, આ ભલે, પણ અમને શું હોય રાઠોડને એને એવું છે એમ કે કોઈ એમના દીકરાનું, એટલે માગું લઈને જ્યાં એટલે એવું કીધું કે ભાઈ તમારા કુંવર કોના ભાણે જોશ? પેલા આવું બધું જોતા કે એનું મોહાળ જો કઈક સારું હોય ને તોય સારું, નકા મોહાળ નો 20મો ભાગ તો એમાં આવે એમ.
આવે આવે.
એટલે કે તમારા કુંવરનું મોહાળ કોણ છે? એટલે એ કે કુંવરની વાત નથી કરતો કે મારું માગવું છે કે. એટલે આ તો મુંજાય. હવે માનો એની ઉંમર ક્યાં 50-60 વર્ષની ઉંમર હોય.
હા.
હવે આ દીકરી 16 વર્ષની દીકરી હોય, એટલે કે હાલો ને જોવી છીએ. પછી વિચાર કરે છે કે માજો હવે આને કેમ દીકરી દેવી? તેથી નિરલબાઈ બોલ્યા કે બાપા આપણા ખંડિયા રાજા આની સામે ના પાડશે તો બળજબરી કરશે, અહીંયા આપણું કઈ હાલશે નહીં જોર.
હા.
એટલે તમતા વાંધો નહીં કે માગું સ્વીકારી લ્યો, વાંધો નહીં કે એ બધું ઠેકાણે પડી જાય છે.
વાહ.
ગુરુ મહારાજની દયા છે ને બધું ઠેકાણે પડી જાય છે. અને ક્યાં માગું સ્વીકારી લીધું. એ આમ કહેશે કુંભારાણા એ લગ્ન કરીને લઈ ગયા ઘીરે.
હા.
અને આમ એ ખંડિયા હતા પાછા, એની માથે દિલ્હીનો રાજા.
હા.
અને દિલ્હીના રાજાના તેડા આયા બાદશાહના કે તમને બાદશાહ બોલાવા કુંભારાણા કે.
હા.
એટલે કુંભારાણા દિલ્હી જવાનું થયું. હવે અહીંયા તો નિરલબાઈ એમની ભક્તિમાં મશગુલ હોય છે. હવે એમાં કુંભારાણાનો ભાઈ નાના હોય છે, નામ તો હું ભૂલી, બાયલ ને બાયલ એમના હાળા, નામ ભૂલી ગયો, સારું નામ છે એનું. હવે એ બે માણા ભક્તિમાં તરબોળ અને આ એમના નવા ભાઈ બી પાસે બેહવા જાય, આનંદ કરે. હવે બનવા કાળ એવો થયો કે એ જે કુંભારાણાને કાકી એમના હશે પટરાણી, જે રાણીઓમાં પાસ મેન હોય એ પટરાણી કહેવાય.
હા.
હા, ભાનુમતી. હા, જો ભાનુમતી પટરાણી હતા, એની ઉપર વધુ એ માને એને વધુ ને. હવે આ ભાનુમતીનું કાંઈક ગમે તે હુઈ ગયો હોય ભાઈ, અને કાંઈક આડાવળા થયા એટલે આ ભાઈને, અરે નામ બહુ સારું છે પણ હું ભૂલી ગયો એમના ભાઈનું નામ. હવે એ કાંઈક આ દ્રશ્ય જોવામાં આવી ગયું, પણ નેરલબાઈના શબ્દ એને યાદ રહી ગયેલા કે ભાઈ આપણે કોઈનેથી જો કોઈની એપ જોવાય નહીં, પણ જોવાય જોઈએ ને તો કોઈને કહેવાય નહીં. એટલે હસલ રાગ કંઈક થયેલો એ, અને તરત ઓલો ભાઈ આમ નીકળવા ગયા એટલે આ ભાઈ કંઈક એમને સાખડિયું કાવું કંઈક ભૂલી ગયા કે કામળે ક્યાં અહીંયા પડે રહે.
હા.
અને વિયાયા એટલે એ ભાનુમતી આ બે પુરાવા રાખ્યા અને કુંભારાણા હમાસા દીધા કે તમે જેમ બને એમ જલ્દી વી આવો. કુંભારાણા આયા. હવે ઈ ધાંજે ભાનુમતીએ કોપ ભવન રાખતા કે કોપ ભવન હોય ને એ એના કંઈક આવો ઓલું કરવો હોય ફતવા રાણીનું એટલે કોપ ભવનમાં વ્યા જાય. હા, એટલે એમાં વિયા ગયેલા ને વસ્ત્ર કાળા પહેરેલા ને આવું બધું કરી નાખે. કોપ ભવનમાં જાય પછી અંધારા પટ કરી નાખે, દિવાય ન વાહે. એટલે આ કોપ ભવનમાં વિયા ગયેલા ને આવીને મળવા ગયા કે ક્યાં છે ભાનુમતી? કે કોપ ભવનમાં. એ કોપ ભવનમાં શું હોય? એટલે જ્યાં કે તો જ મને બોલાયો હોય. જ્યાં કે તમારા ભાઈએ મારી માથે કુરદૃષ્ટિ કરી છે, જો આ એની મોજડીઓ ને આ એની કામળે પુરાવો આ પછી ભાગી જાય એમના અમને આવું કર્યું છે.
બાયલ, બાયલ.
બાયલ તો આને હાળા થાય, મયલ આને હાળા થાય.
મયલ, મયલ. તો બાયલ કોણ? ભાનુમતી નો ભાઈ મયલ અને બાયલ.
બાયલ ને મયલ, બાયલ નહીં નામ આવતું, આ મયલ જ તે.
મયલ.
એ ભાનુમતી નો હગો ભાઈ.
મયલ.
હા.
માથું ઉતર્યું ને.
પછી આને એવું કીધું કે આવું કીધું છે એટલે મારે એનું માથું જોવે.
હા.
હવે કહેવાય છે કે આને પછી નામ બહુ સારું છે એનું. પછી બાલસી છે ને,
બાયલ.
બાલસી.
બાલસી કે બાયલ કયો?
અને ઓલો મયલ.
ઓલો મયલ.
બરોબર, હા હા હા, બાલસી.
હા, એટલે
બાલસી ને ઓલો મયલ.
હા, મયલ.
હા, બરોબર બરોબર.
બાયલ બોલાય.
હા હા હા.
બાયલ બોલજો એટલે મજા આવે.
બાલસી, બાલસી ક્યાં બાયલ? તમે બાલસી બાલસી કીધા ને એટલે તો મને યાદ આવી જાત. બાલસી બાયલ કીધો એટલે મેં કીધું મયલ ને બાયલ કહેતા. હવે આ બાલસી નો બોલાયા કુંભારાણા અને આયા એવા પાછી પાટું મારી એને, એટલે તોય બિચારો પગે લાગ્યો કે ભાઈ મારી કઈ ભૂલ હોય તો કયો, કે તારી ભૂલ છે. અને તને મને વહેલા તું 4 વાગે આ ફૂલ હાજર કરજે. ગોઠવણી દગો થઈ જઈ હતી. ભાનુમતીએ ગોઠવી દીધા મારા ચાર મારા મોકલી દીધેલા બગીચામાં કે આવે એટલે એને ઉપાડ લીધો, ફૂલ લેવા દી આવશે. આ બધી ગોઠવણી થઈ જાય. હવે વહેલા 4 વાગે મારે ફૂલ લાવજે, વાંધો નહીં ભાઈ, પ્રિયા ગયા. હવે એ ભજન અને એવું કહેવાય છે કે ભજનમાં જાવું તો પ્રસાદ લીધા વિના પછી અવાય નહીં.
અવાય નહીં, હા.
જે કાંઈ ઠાકર થાળીનો પ્રસાદ લે ને પછી તમે છૂટા થઈ શકો. હવે એ વખતે કે 4 વાગ્યા ઠાકર થાળી થાય. હવે ભાઈ મૂંઝાઈ ગયેલા. હવે 4 વાગ્યા ફૂલ આદત કરવાના, 4 વાગ્યા ઠાકર થાળ મારે કઈ રીતે એમ કે હવે એ આ ભાઈબંધ એનો મયલ ભાનુમતીનો ભાઈ એનો આનો ખરો ભાઈ.
ભાનુમતીનો. હા.
બાલજી કેમ મૂંઝાવશો તેમ કેમ હું ના પડી ગયા કે મારે આ કામ કરવાનું, 4 વાગ્યે એક આ ફૂલ લઈને અહીંયા હાજર કરવાના, કે વાંધો ને ઉપાય ન કરીશ, મારા ભાગનો પડ્યો તમે લઈ લીજો, તમે ભક્તિમાં ભળી ગયેલા છો એટલે બંધાણેલા છો, તમે ઊભા ન થઈ શકો, પણ હું છે ને આ ફૂલ તમને હાજર કરી દઈશ. હવે કહેવાય છે કે આ ફૂલ લઈને અહીંયા બાયલ મયલ ફૂલ લેવા જાય છે અને ઓલા મારા ગોઠવેલા અને એ માથું ઉતારી અને ટાંકીને એ થાળમાં સીધો ભાનુમતીને આપે કે આ લ્યો. એ તો રાજી થઈ જાય, અંધારામાં કાંઈ ઓળખાય નહીં કોનું માથું, પણ એનો લાયા હોય ને કે એને મૂકી દીધું.
આ તો જ્યારે ઓલે પ્રસાદીના પડઘ્યા વેસાઈ ગયા ને પછી જ્યારે બાલસી અહીંયા જાય છે કે ભાઈ આને ફૂલ પુગાડ્યા છે કે નહીં પુગાડ્યા, અંજવાળું જાય છે. ઓલાને ફૂલ પુગાડવાનું કહી દીધું તો એટલે જેને કઈ ઉપાધિ હતી ને અંજવાળું થઈ ગયું.
કઈ
હવે આ બાલસી હાલ્યા આવે છે, હવે ભાનુમતી નજરમાં આવી ગયા તો આ માથું કોનું આવ્યું? આ તો હાલ્યો.
હા,
હવે કઈ તરત જોવા જે કબાટમાં કાઢ્યો તા તો એના ભાઈ અને પોક મૂકી.
ભાઈ ના
જો આ ભક્તિના માર્ગમાં ભક્તિમાં કોઈ કપટ હાલે નહીં.
નો હાલે,
અને આ જો ભક્તિ ઓરિજિનલ જોવે, ડુપ્લિકેટ ભક્તિ હાલે નહીં.
નો હાલે.
આના જો પુરાવા ચોખા મળી જાય, ઇતિહાસ પીડ્યા છે આના. હવે એ કહે છે માથું જોઈને મંડી વિલાપ કરવા. કઈ કુંભાર આયા કે આ શું બન્યું? હવે મારવો તો કુંભારાણા ભાઈ ને આવી ગયો પોતાનો ભાઈ, કરાય શું આમાં?
હા,
અને પછી કહેવાય છે કે આને વિનંતી કરી કે હવે જે તમે તમારો ભક્તિનું જે કાંઈ હોય એ આરાધ કરો, હવે બીજું શું કરવું? તમારા ભક્તોના કંઈક પુરાવા આપો. કે અત્યારે જો ભક્તિમાં કોઈ પુરાવા નહીં માગતો ને ભગત મંડે નીકળવા ભક્તિમાં.
નીકળવા
એટલે તેથી એ કહે છે આરાધ ચાલુ કર્યો અને એ બાયલને કે માથું જોડ્યું ને, અને એ બાયલને જયારે હજીવન કર્યો ને તેથી જય જય બોલાણી. જ્યાં ઓલું સેલૈયાનું ખાંડી નાખેલું હતું એવું ને એવું કરી દીધું. જયારે આ ગણપતિનું માથું કાપીને ઓલાનું મૂકી દીધું હાથીનું. પણ વાત આ ભેદમાં પડે બાપા, વાઢ્યા દાહલ પીરના નો હંધાય, પણ વાત આ ભેદમાં પડે છે કે ગુરુના શરણે મસ્તક તો મૂકવો જોવે.
ભેદમાં
તેથી એ બાયલે આ નિરલબાઈના શરણે એ મસ્તક મૂક્યો ને તો એ પાછો હજીવન કર્યો. એ મરીને જીવ મરજીવો કહેવાય ને, મરજીવો કહેવાય.
મરજી હો.
એટલે આ ભક્તિ મરજીવાની છે. અને પછી તો કીધું બધાએ કે આ તમારું તપ ક્યાંથી આવ્યું? અને તેથી કહેવાય છે કે એને એ ભજન બોલ્યા હતા કે રમતો જોગી ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં કે અલખ જગાયો. આ મારી નગરીમાં, આ નગરીની વાત એને કરી અને રમતો જોગી આવ્યો ને એને અલખ જગાયો. અલખ કે લખવામાં નથી આવતો,
વાહ વાહ.
પણ છતાં અલખ લિખાયા. એને આ અનુભવ આવ્યો, આ શબ્દ એવો ગુરુ શબ્દ, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિત જેનો વેદ નો પામે પાર.
એ ગુરુ શબ્દ જોજો પાછા અમુક ઉઘાડ નથી કરતા. આપણે કેમ કે એક શબ્દ કયો એ નથી ખબર. આ ગુરુ શબ્દ જ એક એવો કે એ વેદે એનો પાઠ નહીં થાણી શક્યા, નેતિ નેતિ કહી દીધો છે. તો કે ગુરુ અપાર વસ્તુ છે. એ તો અત્યારે આપણે દેહધારી ગુરુ થઈ થઈને બેસી ગયા છે, પણ ગુરુ એટલે વ્યાપક છે. સસરાસરમાં વાસ ગુરુનો. આ દેહ કઈ સસરાસર બીજે હોય? દેહ તો એક જગ્યા અહીં બેઠા છે તો અહીંયા હોય. એટલે કોઈ ઘાટની વાત નથી, અઘાટ વસ્તુ છે. આ ગુરુ છે એ વ્યાપક છે, સસરાસર એનો વાસ છે અને બધા એનો આધાર લીધો છે. આ ગુરુ એટલે સત,
સત,
સતનો આધાર બધાએ લીધો છે અને એને અલખ જગાયો છે. આ આખો જે ખલકો બનાવ્યો એને બનાવ્યો છે અને એને તો અલખ જગાયો છે, બાકી નથી થાય એવું. એટલે વસ્તુ આમ છે પછી કે કાશી કેરી આંબા ડાળે, આ સતનો આંબો છે અને આ કાશી કેરીઓ જ કહેવાય. આ કાયા રહી કાશી છે, પાકી નથી. કાયા કાશી છે અને આ સતના આંબાની આ બધી કેરીઓ છે. એનું રક્ષણ કોણ કરે છે કે કોયલ રાણી. નારી શબ્દ આવ્યો, એનું રક્ષણ કોયલ રાણી કરે. સુતા,
હા,
કોયલ રાણી હું સુતા કીધી. સુતા એટલે ધ્યાન.
ધ્યાન,
તમારું ધ્યાન તમારે જ રાખવાનું હોય. આલ્યા જતા ખાડો આવે તમારે જ તરવું હોય. આ કાશી કેરી ધ્યાન કોને? તમારે જ રાખવાનું છે, બીજો કોઈ ન રાખી દે. રાખી દે?
ન રાખ.
તમને ભૂખ લાગી તમારે ખાવું જોવે. આ કાશી કેરી ધ્યાન તમારે જ રાખવાનું. તેમ કહો કે મારા ટાઈમ નહીં, તેમ ખાઈ લો, એમ કે તમારી ભૂખ ન મટે.
ન મટે.
એટલે તમારું ધ્યાન તમારે જ રાખવાનું છે. સોખે સોખે સંતોની વાત છે, ક્યાંય ગોટો વાળ્યો નથી. પછી કે કોઈ ગાગર કુવા કાંઠે, કુવાનો કાંઠો ઘણો આપણને આ સંતો સમજાવે છે, બરોબર ને? આ સંતો રહ્યા એમાં એટલી એ ગંગાનો પ્રવાહ કહેવાય. શું છે? ગંગાનો પ્રવાહ. અને કુવાની ઉપમા આપી છે, કોઈ ગાગર કુવા કાંઠે. તો એને શું વાર લાગે? તો કુવામાં ભરી લ્યો તો કોઈ રહ્યા નહીં ને. પણ નથી લેવું, આ જ્ઞાન લેવું નથી, વાતો કરવી
બસ.
એ આ દેહને જ કીધો, આ કોરી ગાગર જ છે. જ્ઞાન ન હોય ત્યાં સુધી આ કોરી ગાગર કહેવાય. અને વાતો માણસ કરે કે ભાઈ કોરે કોરો છે, સમજ્યા? કે કાંક એ પથ્થર પલ્લે ઉપર ભીનો થાય, અંદર તો કે કોરો જ છે. એટલે એ આ કોરી ગાગરી એને કીધી છે. આ જે કૂવો છે ને ગગન મંડળમાં ઉન્મુખ કૂવો, એમાં ભર્યા અમૃત પાણી. આની વાત છે, ઓલી ગાગરીની વાત નથી. અને કૂવો આ કીધો છે કે આ જ્ઞાન જો ને ગગન મંડળમાં ઉન્મુખ કૂવો, એમાં ભર્યા છે અમૃત પાણી. જો એ અમૃત પાણી લઈ લે તો કોઈ ન રહે ને,
તો ન રહે.
અને એના પાણી કોણ ભરે? નંદની રાણી ભરે. એ પાણી સુરતા જ ભરે. નારી વાસક આવે અહીંયા સુરતા આવી જાય ને આવી જાય. સુરતા એટલે ધ્યાન.
ધ્યાન.
પોતાને ખબર હોવું જોઈએ કે હું કોઈ સૌ તો મારે એ જળનું જરૂર છે, લેવું જોવે. આ જ્ઞાન ગંગા, આ જ્ઞાન ગંગાની વાત આ તો અધવાર વ્યાજ છે. એટલે કાંઈ ને કુંડળના જટા ધારી, આ ઉપમા કોઈને ગુરુની આપી, એને નમણું કરાશ નત ને નારી. આ કાંઈને કુંડળના જટા ધારી કોણ છે? ગુરુ. એનો સ્વરૂપ નો એને આમ કાંઈક તો ભલે ગુરુ વ્યાપક છે, પણ સમજાવવા કંઈક એવું કેવું છો ને કે આ સતની ઉપમા આપી, સદગુરુની ઉપમા આપી, કાને કુંડળના જટા ધારી, કાંઈક તો કેવું ને, કોઈ કે નથી કીધો અલગ કીધો હે ને, એમ કાંઈક તો કેવું જોવે ને. એ ઉપમા એને નદનારી નમણું કરે છે કે બધા કોને નમે? સતને નમે.
સતને
નમવું જોવે ને, સતને બધા નમન કરે. આ આખી ભક્તિ સત માથે છે. તો આ વ્યાપકની કોઈ પૂજા નથી થતી, પણ એનો આપણે આધાર છે, એને માનવું જ જોઈએ. આખો આધાર આપણે સતનો જ છે. આપણે નહીં પણ સર્વેને આધાર સતનો જ લીધો. ગમે એવા પીર પેગમ્બર વાલિયા થઈ જાય ને, એને સતનો જ આધાર લીધો. એટલે એને નમન છે, નમન એને છે. કોઈ દેહના ઘાટની જ વાત આમાં આવે જ નહીં. બોલ્યા બોલ્યા નીરલબાઈ, મારા સાધુડા અમરાપુરમાં માલે. જો આ જે વાતને જાણે છે ને એ અમરાપુરમાં માલે. સદગુરુ મહારાજ.